નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં હાલ માત્ર દિવસે જ નહીં પરંતુ રાત્રે પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. 5 દિવસ સુધી ગરમીમાં થોડો થોડો વધારો નોંધાશે તેમ પણ તેમણે જણાવ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આજથી એટલે કે 21 તારીખ પછી વાતાવરણમાં પલટો આવવાની સંભાવના દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સોમવારે ગુજરાતમાં 5 દિવસના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં 5 દિવસ માટે છૂટાછવાયા સ્થળો ઉપર હીટવેવનું અનુમાન છે. મિત્રો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, વલસાડ સાથે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદર જિલ્લાઓમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે અમરેલી, સાબરકાંઠામાં 5 દિવસ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આગામી 5 દિવસ માટે રાજકોટ, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે 2 દિવસ માટે વોર્મ નાઇટની પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે આજે ભાવનગર, અમદાવાદ, વડોદરામાં વોર્મ નાઇટની વોર્નિંગ આપવામાં આવી છે. આગામી 5 દિવસ માટે મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. સોમવારે અમદાવાદમાં 44.9 ડિગ્રી, ગાંધીનગરમાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે આજે આ બંને શહેરોમાં 45 ડિગ્રી તાપમાન જવાની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખાસ વાતચીતમાં જણાવ્યું છે કે કાળઝાળ ગરમી પડી રહી છે, પરંતુ 21 તારીખ બાદ ગરમીમાંથી થોડી રાહત મળશે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. 21 મે બાદ હવામાનમાં પલટો આવશે. 24 તારીખે વાદળછાયું વાતાવરણ રહેશે. 26થી લઈને 30 મેના રોજ વરસાદ થવાનો છે. ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે 26થી લઈને 30 મેના રોજ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાનો છે. ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. જો રોહિણી નક્ષત્રની શરૂઆતમાં વરસાદ થાય તો 72 દિવસનું વાયરું ફૂંકાય અને જો બીજા 3 દિવસમાં વરસાદ થાય તો એટલા દિવસ વાયરામાં ઘટે છે. પરંતુ રોહિણી નક્ષત્ર ઉતરતા વરસશે તો સારો વરસાદ થવાની શક્યતા રહે છે. આ વખતે રોહિણી નક્ષત્ર ઉતરતા વરસાદ થવાની શક્યતાઓ છે, એટલે કે ચોમાસું સમય આવવાની શક્યતાઓ રહેશે. અરબ સાગરમાં મેના અંત, જૂનની શરૂઆતમાં Vavazodu થવાની શક્યતાઓ છે. 8 જૂનથી દરિયામાં પવન બદલાશે અને તેજ પવન ફૂંકાશે, જે બાદ મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ છે. 17થી લઈને 28 જૂનમાં પણ ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ થવાનું અનુમાન છે. આ વખતે તેજ ગતિના પવનો રહેવાના છે. જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ થવાનો છે અને ચોમાસું એકંદરે સારું રહેશે.